જેતપુર તાલુકાના થાણા ગાલોર ગામે માતાજીના માંડવામાં થયેલા ફાળાના હિસાબ આપવા બાબતે થયેલા માથાકૂટમાં કૌટુંબિક ભાઈએ પિતરાઈ ભાઈ પર છરી વડે હુમલો કર્યો હતો, હત્યા નિપજાવી નાખી હતી. ત્યારે આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પોલીસે આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના થાણા ગાલોર ગામે આજથી 1.25 વર્ષ પહેલા ગામમાં આવેલ વેલનાથ બાપુના મંદિરે માતાજીના માંડવાનો એક કાર્યક્રમ કોળી સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. આ માંડવાનો તમામ હિસાબ રણજીત મકવાણા પાસે હતો. આ હિસાબ બાબતે તેમના જ કાકાનો દીકરો અશોક મકવાણા અવારનવાર રણજીત પાસે માંડવામાં થયેલ ફાળો અને ખર્ચનો હિસાબ માંગતો હતો, જેમાં રણજીત હું સમય હિસાબ આપી દઈશ તેવું જણાવતો હતો. અશોકના મનમાં કંઈક બીજું જ ચાલતું હતું. એવામાં ગત રાત્રે ગામના સીમ જવાના રસ્તે આવેલ મેલડી માતાજીના મંદિર પાસે અશોકને રણજીત ભેગો થઈ જતા અથવા તો અશોકે રણજીતને બોલાવેલ, ત્યાં બંને વચ્ચે હિસાબ બાબતે બોલાચાલી થઈ. અશોકે પોતાની પાસે રહેલ છરી વડે હુમલો કરતા રણજીતના પડખામાં છરીનો ઘા લાગી ગયો અને તે જમીન પર ઢળી ગયો હતો. એટલામાં રણજીતના નાના ભાઈ મિલનને તેના મિત્ર વિજય કીડિયાએ રણજીત લોહીલુહાણ હાલતમાં મેલડી માતાજીના મંદિરે પડ્યો હોવાનો ફોન કર્યો. મિલન તુરંત જ પોતાનું મોટરસાયકલ લઈને સ્થળ પર પહોંચ્યો. મોટા ભાઈ રણજીત લોહીલુહાણ હાલતમાં નીચે પડ્યો હોવાનું જોયું, જ્યાં હુમલાખોર અશોક પણ ઊભો હતો. મિલનને જોઈને તરત જ તે ત્યાંથી નાસી છૂટ્યો. આ બાજુ રણજીતને ખાનગી વાહનમાં સારવાર માટે જેતપુર હોસ્પિટલ લવાતા ત્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. તાલુકા પોલીસે મિલનની ફરિયાદ પરથી આરોપી અશોક સામે નવા કાયદા બીએનએસ મુજબ 103(1) મુજબ ગુનો નોંધી આરોપીની અશોકની ગણતરીના કલાકોમાં જ પોલીસે ધરપકડ કરી.
ગઈકાલ રાત્રે 10એક વાગ્યે જેતપુર તાલુકાના થાણા ગાલોલ ગામે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં આરોપી અને મરણ જનાર બંને કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને, એમણે જે મરણ જનાર રણજીત છે તેની પાસે વેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉઘરાવેલો હતો તે બાબતે બંનેને રકઝક થતા અને આ જ બાબતે એમને 1થી 1.25 વર્ષ પહેલાં પણ એક નાનો ડખો થઈ ગયો હતો, એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે. એ બાબતેનું બંદૂક રાખી અને બંને સામસામે ઝપાઝપી કરેલી છે અને એમાં મરણ જનાર છે તેમને પડખાના ભાગે એક છરીનો ઘા વાગતા તેનું મરણ ગયેલ છે અને આરોપી છે એમને પોલીસે હસ્તગત કરેલ છે.
સાહેબ, આરોપી કોણ છે?
આરોપીનું નામ છે અશોક વજુભાઈ મકવાણા અને મરણ જનાર છે રણજીતભાઈ અને બંને કાકા બાપાના ભાઈઓ છે.
સાહેબ, મૃતક છે તે રસ્તામાં જઈ રહ્યા હતા તે સમય દરમિયાન આમને રોકી અને ત્યાં પણ ક્યાંક ઝઘડો કર્યો હોવાની વાત છે.
હા, ગામમાં જે બનાવ બનેલ છે તે થાણા કલોલ ગામથી જે મેલડી માતાનો જવાનો રસ્તો છે ત્યાં ગામમાં જ બનાવ બનેલ છે. ત્યાં બંને ભેગા થઈ જતા બંનેને માથાકૂટ થતા આ બનાવ બનવા પામેલ છે.
Suresh Bhaliya, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.